આજે હું તમને બેસ્ટ એક્સરસાઇઝ શીખડાવવાની છું. ઘણા લોકોને આ પગ દુખતા હોય છે અને આ ભાગ છે ને તે વધારે જાડો હોય છે, એટલે ચરબી પણ વધારે હોય છે અને દુખા જ રાખે છે. તો તમારે શું કરવાનું છે? આ રીતે મેટ લઈને સૂઈ જવાનું છે, બરાબર? પછી આવી રીતે પગ કરવાના છે. આ રીતે થઈ જાય એટલે હાથ બંને બાજુમાં કમ્ફર્ટેબલ હોય એ રીતે સૂઈ જવાનું, બરાબર? આમ કરીને પછી અહીંયા અડાડવાના છે, ફરીથી લઈ લેવાના છે, સેજવાર હોલ્ડ કરવાનો, પાછા મૂકી દેવાના છે. બસ ખાલી આ જ એક્સરસાઇઝ કરવાની છે. પછી જુઓ તમને ઘણો ફેર લાગશે. 10 વાર કરશો ને એટલે તમને દુખવા મળશે, પણ રેગ્યુલર તમારે 12 12ના 5 સેટ કરવાના છે. પછી તમને બહુ મજા આવશે, કેમ કે થોડા દિવસમાં પગ પણ મટી જવાના છે. બસ આટલું જ કરવાનું છે. આ રીતે સેજ હોલ્ડ કરી અને નીચે ફરીથી પાછું, બસ આટલું જ. તો થઈને સહેલી એક્સરસાઇઝ. Follow me.